નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, ખેતરમાં વીજ પોલ નાખવા મામલે વધુ વળતરની કરી માંગણી. મોરબી જિલ્લાના માળીયા, મીયાણા અને હળવદ તાલુકાના ખેડૂતોએ ટ્રાન્સમિશન લાઈનો માટે રાઈટ ઓફ વે નાં સંદર્ભમાં વળતરની ચૂકવણી માટે સરકારે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે તે મુજબ વળતર ચૂકવવા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી.
અત્યારે તમે લોકો આવ્યા, કયા વિસ્તારમાંથી આવો છો અને તમારી મુખ્ય માંગણી શું?
અમે માળિયા તાલુકો, હળવદ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો આવેલા છીએ. અમારે ખેતરમાંથી સાતસો પાસઠ કેવી ડબલ લાઈન નીકળી રહી છે. એમાં કલેક્ટર સાહેબે હુકમ કરેલ છે, એ હુકમ અમને મંજૂર નથી.
નામ, તમારું નામથી પછી ચાલુ. હાલો, તમારું નામ શું?
નીતિન કૈલા, વેજલપર.
ઓકે, તાજેતરમાં જે કલેક્ટરે હુકમ કર્યો છે, જો એની અમલવારી થઈ તો તમને કેટલું નુકસાન થાય? જો નવો કલેક્ટર નવો હુકમ થાય તો શું ફાયદો?
કલેક્ટર સાહેબે જે જૂનો હુકમ કરેલો છે એના એના અંતર્ગત જંત્રી કિંમત મુજબ અમને વળતર મળે એવું છે, જે ગુજરાત સરકારના પરિપત્ર મુજબ. એ મુજબ અમને અંદાજે તેત્રીસ રૂપિયા જંત્રી હોય બે હજાર અગિયારની, તો એના ડબલ છાસઠ, એના દસ ટકા પ્લસ કરો તો બોતેર પ્રમાણે વળતર મળે. જ્યારે નવી કેન્દ્ર સરકારની ગાઈડલાઇન મુજબ એના અંદર પચીસ ટકા તારના હતા, એની જગ્યાએ ત્રીસ ટકા કર્યા છે નવામાં, એટલે પાંચ ટકાનો એ વધારો મળે. એ સિવાય થાંભલાના માપમાં ચોરસ મીટર એક ફૂટનું ફરતી બાજુનું એક મીટરનું ફરતી બાજુ વધારો કરેલો છે, જેથી ચોરસ મીટર તમને દરેક બાજુ એક એક મીટરનો વધારો મળે. એ સિવાય બસો ટકા એમાં પણ વેલ્યુએશનનો ઇન્ક્રીમેન્ટ કરેલું છે કેન્દ્ર સરકારની ગાઈડલાઇનમાં, તો એ જોતાં ઘણો લગભગ ત્રીસથી ચાલીસ ટકા વધારો થઈ જાય.
એટલે અત્યારે પ્રતિ ખેડૂતને અત્યારે મળે આ જે હુકમ મુજબ કેટલા મળી શકે? આ નવા હુકમ મુજબ શું મળે?
આ આ અંદાજે સિત્તેર હજારથી સાઠ હજાર થાંભલાના મળે છે જૂના હુકમ મુજબ. નવા હુકમ મુજબ એ વધી જાય, તારના જે છે એના અંદર જાજો વધારો થાય, પાંચથી દસ ટકાનો વધારો થાય.
તેમજ હળવદ અને ધાંગધ્રાના પણ અમુક ગામ જે અસરગ્રસ્ત ખેડૂતો છે કે જે ખાવડા અમદાવાદ સાતસો પાસઠ કેવીની લાઈન દરેકના ખેતરમાંથી જે નીકળે છે અને ખેતરની જે ડિવેલ્યુએશન કરી નાખે છે, એના અનુસંધાનમાં આજથી બે હજાર ને સત્તરની સાલમાં ફેર માર્કેટ વેલ્યુ કરી અને જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા કલેક્ટરે જે આદેશ આપેલો એના અનુસંધાનમાં અમે રજૂઆત કરવા માટે કલેક્ટરશ્રી પાસે ગયેલા. કલેક્ટરશ્રીએ આજથી સાત દિવસ પહેલાં અમને જે હુકમ આપી દીધો એ હુકમની અંદર એને જંત્રી ભાવને ધ્યાનમાં રાખી અને અમને હુકમ કર્યો છે. પરંતુ અમારી દલીલ એવી છે કે આજથી પાંચ વર્ષ પહેલાં જે પ્રતિ ચોરસ મીટર એક હજાર અને ત્રણ રૂપિયા નક્કી કરેલા એ બી જિલ્લા મેજિસ્ટ્રેટ અને જિલ્લા કલેક્ટરે જ નક્કી કરેલા હતા અને ત્યારે પણ એને ફેર માર્કેટ વેલ્યુ ગણી અને અમને ચુકાદો આપેલ હતો અને બધાને ચૂકવણું કરેલ પણ છે. એના અનુસંધાનમાં આજે અમે કલેક્ટર સાહેબ પાસે સુધારા હુકમ માટે અહીંયા સૌ ખેડૂતો એકત્રિત થયા છીએ અને અમારી કેન્દ્ર સરકારનો પરિપત્ર આજથી સાત દિવસ પહેલાં જે દિવસે ચૌદ છએ કલેક્ટર સાહેબે હુકમ કર્યો એ જ રાત્રે અમારા હાથમાં કેન્દ્ર સરકારનો પરિપત્ર આવ્યો. કેન્દ્ર સરકારે પણ કીધું છે કે સર્કલ રેટ, પછી ગાઈડલાઇન્સ અને જંત્રી એના કરતાં જો ફેર માર્કેટ વેલ્યુ વધારે હોય તો ફેર માર્કેટ વેલ્યુને ગણતરીમાં લેવાની રહેશે અને એના માટે કલેક્ટરશ્રી અને ઉર્જા મંત્રીને તમામ સત્તાઓ છે. જો રાજ્ય સરકાર ધ્યાનમાં ન આપે તો કલેક્ટર સાહેબે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પ્રમાણે વર્તવાનું રહેશે એવો પણ પરિપત્રમાં ઉલ્લેખ છે. એટલે હવે અમારી લડત શરૂ થાય છે. અહીંયાથી અમે કદાચ ગાંધીનગર જવું પડે તો ત્યાં જશું અને નહીંતર અમે જંતર મંતર રોડ ઉપર પણ છેવટ સુધી આ આંદોલન કરશું અને આ પ્રમાણે અમારી માગણી છે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.